ઝાક ગામમાં શરદ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું ઝાંક ગામમાં તારીખ છ દસ બે હજાર પચીસના રોજ શ્રી ખોડિયાર માતાના મંદિરમાં આરતી કરાઈ તથા શરદ પૂર્ણિમાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં સમગ્ર ગામે ભાગ લીધો. ગામના સરપંચ શ્રી તથા સભ્યશ્રી તથા તાલુકા સદસ્યશ્રી તથા જિલ્લા સદસ્યશ્રી ઉપસ્થિત રહ્યા. ગરબાના કલાકાર શ્રી સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, સલોનીબેન ઠાકોર સાથી કલાકારનું ભવ્ય આયોજન થયું. ગામમાં યોજાયેલા ગરબાના આજુબાજુના ગામના ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા તથા ગરબા રમવા ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને ગરબાની રમઝટમાં ઉત્સાહભેર ભાગ લઈ ઉમંગ અને ઉત્સાહમાં વધારો કર્યો. આખું ગામ ગરબાની રમઝટથી ગુંજતું હતું. આમ ગરબાને ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર ઠાકોર રણજીતસિંહ સકરાજી.